સુરત શહેરમાં rander police સ્ટેશનના હદના વિસ્તારમાંથી વેપારીનું અપહરણ કરી જબરજસ્તી USDT ટ્રાન્સફર કરાવી રોકડ રકમની લૂંટ કરનાર હાર્દિકસિંહ જાડેજાની SOG પોલીસે ધરપકડ કરી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ rander વિસ્તારમાં એક વ્યક્તિનું અજાણ્યા લોકો દ્વારા અપહરણ કરી તેની પાસેથી જબરજસ્તીથી બત્રીસ હજાર એકોતેર USDT રૂપિયા અઢાર હજારની લૂંટના ગુનામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડવા માટે સૂચના આપેલ હતી. આ ગુનામાં અગાઉ તેર આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીઓની પૂછપરછમાં ગુનામાં અગાઉ પકડાઈ ગયેલા આરોપીઓ સાથે મદદમાં રહીને લૂંટ કરનાર આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ હતી. જે દરમિયાન સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કેરળ ખાતેથી આરોપી હાર્દિકસિંહ હરદેવસિંહ જાડેજા, રહેવાસી આશાપુરા કૃપા, શેરી નંબર બે, ભીંડીભજન સોસાયટી, યુનિવર્સિટી રોડ, રાજકોટ અને મૂળ વતન જામકંડોરણાવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. જેથી સુરત શહેરની SOG પોલીસ દ્વારા તાત્કાલિક ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ ખાતેથી કબજો મેળવીને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી દિવસ છના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.